તો હું પગી ગઈ છું માથે જોવા કેટલાક પાપડ હુકાણા. હાર્દિકભાઈ ડાયો છે કે ગાંડો છે? ગાંડો નથી.
જો આપણે આવી રીતે ખીચી પાપડ પાડીએ છીએ.
આ છે ઘઉંનો લોટ. હાલો આંધણ થઈ ગયું.
હે, જો રાધુબેન આજ થોડીક આમ રીહ ચડી છે, કારણ કે એનો ફોન જોતો.
ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આજ અમારે અગાશીમાંથી આવી ગયા છે. આજે અમારે પાપડ બનાવવાના છે ઘઉંના લોટના. તો જો અમે બધું મેકી દીધું છે. મારા બાન મારા ભાભી બે બેસી ગયા છે. હરુભાઈ માથે વહી આવ્યા. તો હમણાં ખીસી આંધણ થાય એટલે બતાવો. આ છે ઘઉંનો લોટ. હાલો આંધણ થઈ ગયું છે.
જો મેં કહી દીધું, રાતી કીધું કરી નાખી
મારા હરુભાઈને બહુ ખીસી ભાવે. કાં હરુભાઈ?
ફાંસી લેવાય.
જો આ રીતની ખીસી બનાવી છે એમ. થોડોક નાખી
નાખી આમ નાખી દે.
જો તો હલાવો, પછી નાખી બા, વધી જશે તો.
ન વધે.
જો આપણે આવી રીતે ખીચી પાપડ પાડીએ છીએ. જો
કોઈ કીધું પાણીપુરી ખાવા જવાનું?
આપણી જો આ મમ્મી પાપડ અંબાવે છે, બા ગુંડલા કરે છે.
હમ હું આ હા હા
બોલો.
લે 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 લે,
ક્યાં કઈ.
તું બોલતો નહીં કાંઈ, એમના મુતાર છે. હાલો ફટાફટ આવે ને વિડીયો લેવાનો.
જો આજ તો આપણે જો પટ્ટો પટ્ટો લઈને જો આપણો રખડે છે. જો
તું કાંઈ કીધું હાલો, તો અહીંયા પાપડ વણવાનું શરૂ થઈ ગયું છે. જો કેવા સરસ મજાના પાપડ છે.
નકર તો ઉતરવાનું મૂકી દે.
આ રીતના ઉખાડવાના છે મારે. હે, તું કરે છો? હા લ્યો, આજ તો એમ કે છે હું કરું છું એમ કહી દે. જો એ ઘડીકમાં મોઢું કેટલું બગાડ્યું જો જો.
તો રેવા દે.
હા, આજ તો બેન જો નકરી ખીસી માગ્યા કરે, ખીસી આપો ખીસી આપો.
એ થાળી લઈએ ને ધન બાટ અંદરથી. એલી ગરમ છે બાપા. જો હું આ કાંઈ
જો તો
સોટી કહે બહુ આમાં નહીં. હંતાણો ઊભી રાખવા.
હું પગી ગઈ છું માથે. જોવા કેટલાક પાપડ હુકાણા, ઘણા બધા હુકાઈ ગયા છે. જો ઘણા બધા થઈ ગયા, મસ્ત હુકાઈ ગયા છે હવે. હમ આ બધા થોડાક ભીના છે, આ બધા હુકાઈ ગયા છે. જો મસ્ત માથે પાપડ હુકાવતા હતા કે ગોરણીમાં હાથ કરવા આવ્યા કે આંગણવાડીએ નસ બેન આવ્યા તમારે તપાસ કરવાની. તો હવે પાછા હું ને ચૂચુ બે જઈશું આંગણવાડી. કાં ચૂચુ? હાલો, તો હવે હું ને ચૂચુ જઈ આંગણવાડી. હાલો, હું ને ચૂચુ બે જઈશ આંગણવાડી. ખાલી લઈ લીધી. ચાલો ચૂચુ, જાવું છે ને આંગણવાડી? હે, તું હાલીશ ને? ઈ મેં કીધે અહીંયા ઘરે આય, ઘરે આવીને ખાવાનું હો ને. હા, મેં કીધે અહીંયા. હા, ત્યાં મેં કીધું. તો હું ને ચૂચુ જઈશ આંગણવાડી. ચાલો ચૂચુ. જો તો હાના વાગી ગયા છે પાંચ. તો હવે ભરવાના છે પાપડ. આપણે તગારું લઈને વહી આવ્યા છે, તો હવે ભરી લઈએ પાપડ. બધા પાપડ સુકાઈ ગયા છે હવે. જો સરસ મજાના કકડા થઈ ગયા. તો હવે આપણે ભરી લેવી પાપડ. સરસ મજાના થઈ ગયા છે કકડા, ભરી લેવી હવે.
ફેમિલી, વાળું કરવા બેસી જાય છે. સરસ મજાનું વાળું આજનું મેનુ છે. રાધુબેન તમને કહે છે. જો રાધુબેન અત્યારે વાળું કરે છે. કયો રાધુબેન, શું છે વાળુમાં? હે
પાવભાજી કે.
જો રાધુબેન આજ થોડીક આમ રીહ ચડી છે, કારણ કે એનો ફોન જોતો છે, ફોન આપતા નથી. તો હું તમને વાળુનું મેનુ કહી દઉં. આ સરસ મજાની પાવભાજી બનાવી છે. જો સલાડ છે બે જાતના, કુબી છે, ડુંગળી છે, પાપડ છે અને પાવ તો વાય તે ભાજી. એટલે બધા કાવ્યાબેન ને દિવ્યાબેન ને બધા બેસી ગયા છે વાળું કરવા. ચાલો ફટાફટ વાળું. જપુબેન, કાંઈ કેવું છે તમારે? સુબેન કાંઈ બોલશે જ નહીં, કારણ કે રેહાણેલા છે એટલે નહીં બોલે. ચાલો ફટાફટ વાળું કરી લઈએ.